અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના કુકાવાવ ગામે સામૂહિક દુષ્કર્મની ઘટનાથી જિલ્લાભરમાં ચકચાર મચી જવા પામી હતી. અમરેલીની એકવીસ વર્ષની યુવતી પર લગ્નની લાલચ આપીને ચાર નરાધમો દ્વારા સામૂહિક દુષ્કર્મ આચર્યાની વડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા, તેમજ અન્ય બે આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યો છે. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના કુકાવાવ ગામે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. એકવીસ વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી સામૂહિક દુષ્કર્મ ગુજાર્યો હતો, ત્યારે વડિયા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. ગઈકાલે અમરેલીની એકવીસ વર્ષની યુવતીને લગ્નની લાલચમાં આપીને તેના પ્રેમીએ કુકાવાવ મકાન જોવા બોલાવીને પ્રિતેશ ઉર્ફે પદિયો રસિકભાઈ આસોદરિયા, દકુરામજી વેકરિયા, પ્રેમી અનિલ દેસાઈ અને સોમાભાઈ આલાણીએ સામૂહિક દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હોવાની પોલીસ ફરિયાદ યુવતીએ વડિયા પોલીસ મથકમાં નોંધાતા પોલીસે તાત્કાલિક જ બે આરોપીઓને હસ્તગત કરી દીધા હતા. અન્ય બે આરોપીઓની શોધખોળ શરૂ કરી દીધી છે. સામૂહિક દુષ્કર્મની ઘટનાને અમરેલી જિલ્લામાં ચકચાર મચી જવા પામી હતી. અન્ય સામૂહિક દુષ્કર્મના અન્ય બે આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યો હોવાનું એસટી સેલના ડીવાયએસપી પીઆર રાઠોડે જણાવ્યું હતું.
વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગામમાં એક મહિલાને લગ્ન કરવા બાબતેની લાલચ આપીને બોલાવેલ. એમાં કેટલાક ઇસમોએ તેની સાથે શરીર સંભોગ કરેલો અને એ બાબતેની વિગતવારની ફરિયાદ વડિયા પોલીસ સ્ટેશને દાખલ થઈ ગયેલ છે, જેની તપાસ હું પોતે કરું છું. નિયમ મુજબની કાર્યવાહી તપાસના દરમિયાન કરવામાં આવેલી છે. એફએસએલની ટીમનો પણ મદદ લેવામાં આવેલી છે અને આ ગુનાના કામે સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ પણ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હસ્તગત કરી લીધેલા છે. એની વિગતવાની કાર્યવાહી કરી એને એરેસ્ટ કરવામાં આવશે. બાકીના જે બે આરોપીઓ છે એને શોધવા માટેની વડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ મિસ્ટર દવેને અને એની ટીમ એમાં સક્રિય છે અને એ મળી આવેથી પણ તેઓની ધરપકડ કરવામાં આવશે અને નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
Dharmesh Mehta, S twenty four news, Rajula.